અત્યાર સુધી ભાઈ હું એટલા માટે ચૂપ હતો, પણ હવે હું ચૂપ રહેવાનો નથી. 1.5 લાખની આમ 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 મારી ઓકાત નથી હજી. તો જ્યારે ઓકાત બનશે ત્યારે હું પેલો ફલાણો ભાઈ, પેલો મહીસાગરનો પેલો ફલાણો ભાઈ, પેલો સાયકલ લઈને ફરે જો ભાઈ, સિલ્વર પ્લે. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં અને I hope તમે બધા મજામાં જ હશો ભાઈ. અત્યારના ભાઈ વાગી ગયા છે લગભગ 6 વાગવા આવી ગયા છે અને આજે આપણી ગુજરાત યાત્રાના ભાઈ જો કમ્પ્લીટ 35 દિવસ થઈ ગયા છે. અને કાલે આપણે નડાબેટ જે નડેશ્વરી માતાજીનું મંદિર છે ત્યાંથી આપણે સંતલપુર આવેલા અને અત્યારે આપણે સાંતલપુરમાં છીએ. અને આજે છે ને આપણે મતલબ આજે આપણે સાયકલ નહીં ચલાવી, આજે આપણે આખો દિવસ અહીંયા જ રહ્યા છે. આજે આખો દિવસ આરામ કર્યો છે અને કાલે પછી આપણે નીકળશું ધોળાવીરા બાજુ. એમ ધોળાવીરા જે ધોરડો છે, સફેદ રણ છે, પછી ધોળાવીરા, પછી માતાનું મઢ, પછી નારાયણ સરોવર, પછી માંડવી, પછી ભચાઉ, કબરાઉ, એ બધું આપણે શેર કરશું. હવે આપણે જો હે ને ધોળાવીરા થઈ ને સફેદ રણ, ત્યાંથી નારાયણ સરોવર, નારાયણ સરોવરથી પાછા માતાનું મઢ, માતાના મઢથી પાછું માંડવી, ભુજ, અંજાર, એમ થઈને કબરાઉ ને પછી આપણે મોરબી થઈ અને દ્વારકા બાજુ જશું. બાકી આજે ભાઈ આપણે નીકળ્યા જ નહોતા ને આજે આખો દિવસ આપણે હુઈ જ રહેલા. તો સમજો કે યાર ચાલો ભાઈ આજે Vlog બનાવીએ અને આજના બ્લોગમાં ભાઈ આપણા મારા દિલની વાતો તમને શેર કરું. ચાલો તો ભાઈ અમે કાંઈક આવી જગ્યા પર રોકાયા હતા. તો આ બી કોન્ટેક્ટ અમારા ઇન્સ્ટાના થ્રુ થવા ગયેલો, ઇન્સ્ટાના થ્રુ ત્યાં બધા જમવાનું બનાવે છે. ચાલો હું તમને ત્યાં જમવાનું બનાવે ને એ બતાવી દઉં. આ બધા ભાઈઓ છે ને યુપી બાજુના છે. તો ભૈયા ચલો બધા હાય કર દો, આમ હાય કર દો, એસે કર દો, હાય હાય.
हाय।
તો ભાઈ આ જો જમવાનું બનાવે છે. હે શું થઈ
ठीक है।
ભાઈ? આ છે ને જમવાનું બનાવે છે અને જો રોટલી બનાવે છે, જો હાથથી જ રોટલી બનાવે છે. અને જો તો ભાઈ આ છે ને યુપી બાજુના આવ્યા છે અને આ મજૂરી માટે આવ્યા છે. તો ભાઈ કંઈ નહીં, ચાલો આપણે તો આપણી શેરિંગ કરીએ. ચાલો અત્યાર સુધી ભાઈ હું એટલા માટે ચૂપ હતો, પણ હવે હું ચૂપ રહેવાનો નથી. બધા મને કહે છે કે ગોપુભાઈ તમે તમારા ઇન્સ્ટાગ્રામ પર 3 લાખ ફોલોવર્સ છે, તમારા યુટ્યુબ પર 26,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને તમારે બધી જગ્યા પરથી તમે અર્નિંગ કરો છો. વાત સાચી ભાઈ, તો તમે આઈફોન કેમ નહીં લાવી દેતા? ભાઈ મારી કન્ડિશન, હું કેવી કન્ડિશનથી છું એ મને ખબર છે, હું કેવી ફેમિલીથી બિલોંગ કરું છું. હજી મારી ઓકાત નથી કે મારા હાથમાં 1.5 લાખ આઈફોન તો હવે ભાઈ 1.5 લાખનો આવે છે ને, 1.5 લાખની આમ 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 મારી ઓકાત નથી હજી. તો જ્યારે ઓકાત બનશે ત્યારે હું આઈફોન લાવીશ. બાકી આ ગુજરાત યાત્રામાં આ જે ફોન દેખાય છે ને, આ ફોનની પ્રાઇસ છે 28,000 અને ફોન કયો છે, મોડલ કયું છે કહી દઉં, Realme 11 Pro Plus 5G છે. આ ફોન છે ને મેં પણ હપ્તા પર જ લીધો હતો, 5,000 અમે ડાઉન પેમેન્ટ ભરી, બીજા બધા ફાઇનાન્સ કરી દીધેલું અને અમે હપ્તા પર ફોન લીધેલો એમ.
એટલે આ જે ગુજરાત યાત્રા છે ને એમાં છે ને આ ફોનથી જ વિડીયો આવશે, તો પ્લીઝ મહેરબાની કરીને તમે ખાલી વિડીયો જોવો યાર. બધા મને કહે છે કે ગોપુભાઈ તમે અપડેટ મારો, તમે કેમેરો, તમે આઈફોન વાપરો, તમે આટલા બધા ફોલોવર લઈને ફરો તો આઈફોન કેમ નહીં લાવતા? તો ભાઈ મારી પરિસ્થિતિ નથી આઈફોન લાવવાની. ભલે હું સોશિયલ મીડિયા પરથી, યુટ્યુબ પરથી પેમેન્ટ લઉં છું, પૈસા કમાવું છું. યુટ્યુબ પરથી મારું પહેલું પેમેન્ટ આવી ગયું છે, પહેલું પેમેન્ટ આવી ગયેલું, મેં વિડીયો પણ બનાવ્યો છે. અને હવે બીજું પણ આવી ગયું છે, ત્રીજું પણ આવી ગયું છે અને ચોથું પણ આવી ગયું છે. બીજું, ત્રીજું, ચોથું એ પેમેન્ટ પેન્ડિંગમાં પડ્યું છે, હજી બેંક એકાઉન્ટમાં જમા નહીં થયું. યુટ્યુબ પરની થોડી પોલિસી આવે છે તો એને જમા થશે લગભગ 21થી 24 તારીખની વચ્ચે જમા થઈ જશે, 21થી 24 જાન્યુઆરીમાં. પણ હજી બેંકમાં જમા નહીં થયું એમ, એટલે હજી મારી ઓકાત નથી આઈફોન વાપરવાની. તો મતલબ લાવીશ એમ સમથિંગ, હું છે ને હોળી પછી આઈફોન લઈ લઈશ, હોળી પછીના લગભગ, હા હોળી પછી લઈ લઈશ. એટલે ગુજરાત યાત્રા પૂરી થશે ને પછી હું આઈફોન લઈ લઈશ એમ, હમણાં હું નહીં લેવાનો. તો પ્લીઝ આ ફોનથી વિડીયો આવશે તો જોજો યાર તમે. અને ચેનલ પર નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા એક સબસ્ક્રાઈબરથી અમને બહુ મોટિવેશન મળે અને તમારું એક સબસ્ક્રાઈબર અમને 100K એટલે કે સિલ્વર પ્લે બટન સુધી પહોંચાડશે એમ. એટલે જલ્દીથી જલ્દી આપણે 100K કરવાના છે ને આપણે સિલ્વર પ્લે બટન એટલે કે આપણા યુટ્યુબનું એક બટન લેવાનું છે, જ્યાં નામ રહેશે કે હા ભાઈ યુટ્યુબ પરથી કમાયું, પેલો ફલાણો ભાઈ, પેલો મહીસાગરનો પેલો ફલાણો ભાઈ, પેલો સાયકલ લઈને ફરે જો ભાઈ સિલ્વર પ્લે બટન, રત્ન એવોર્ડ એટલે કે સિલ્વર પ્લે બટન લઈ લીધો છે, બરાબર. તો ભાઈ હમણાં છે ને આ જ ફોનથી વિડીયો આવશે, તો પ્લીઝ તમે મહેરબાની કરીને વિડીયોને જોજો ભાઈ. ભલે તમને ના ગમે તો કંઈ નહીં, પણ ખરાબ કોમેન્ટો ના કરતા ભાઈ. ખરાબ કોમેન્ટો કરશો ને એવું, હા હું તમારી બધી તમારી એકા એક કોમેન્ટો વાંચું છું, પણ હું રિપ્લે કોઈને નહીં આપતો ભાઈ. તમારી એકા એક કોમેન્ટ પર મારી નજર છે, તમે કેવી કોમેન્ટ કરો છો, બધી કોમેન્ટો વાંચું છું ભાઈ. ખરાબ કોમેન્ટો પણ મેં જોઈ છે, પણ મેં કોઈને રિપ્લે નહીં આપતો એમ, હું રિપ્લે નહીં આપી શકતો, કેમ કે રિપ્લે આપવાથી પછી પાછું એ થાય. એટલે પ્લીઝ તમે ખરાબ કોમેન્ટો ના કરશો અને ભૂલ હોય તો મને કોમેન્ટોમાં જણાવજો, હું તમારી બધી કોમેન્ટો વાંચું છું. તો ભાઈ પ્લીઝ ખરાબ કોમેન્ટો ના કરતા અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બીજું તો શું, અને બધા કહે છે કે ગોપુભાઈ તમે 3 લાખ ફોલોવર લઈને ફરો છો, યુટ્યુબ પર 25,000 સબસ્ક્રાઈબર લઈને ફરો છો, આઈફોન લાવો ભાઈ. તો ભાઈ જ્યારે મારે આઈફોનની જરૂર પડશે ત્યારે હું લાવીશ. હમણાં પણ મારે જરૂર પડી ગઈ છે આઈફોનની, પણ હમણાં મને નહીં મળે એવું, તો થોડુંક ચાલે છે, થોડું પર્સનાલિટી થોડું પ્રાઇવેટ હોય ને યાર બધાનું. બાકી બધાને ખબર છે, જે પહેલાંથી મારા સબસ્ક્રાઈબર છે, જે પહેલાંથી મારા વ્યુઅર્સ છે, બધાને ખબર છે કે હું કેવી ફેમિલીથી બિલોંગ કરું છું. બાકી ભાઈ આજે આપણી ગુજરાતી યાત્રાના 35 દિવસ થઈ ગયા છે અને હવે આપણે છે ને કચ્છ બાજુ જશું, ધોળાવીરા, જે સફેદ રણ છે, જ્યાં માતાનું મઢ છે, નારાયણ સરોવર છે, કચ્છ ભુજમાં જે જેસલ તોરલની સમાધિ છે. બાકી અત્યાર સુધી અમે જે જગ્યા પર રોકાયા છે ને બધી અત્યાર સુધી 35 દિવસ, 35એ 35 દિવસ અમે ઇન્સ્ટાગ્રામના કોન્ટેક, ફેસબુકના કોન્ટેક અને યુટ્યુબના કોમેન્ટો, આ ત્રણે ત્રણ કોન્ટેક્ટથી અમે રોકાતા હોઈએ છીએ. બહુ સપોર્ટ મળે છે યાર, બહુ સપોર્ટ, પબ્લિકનો ફૂલ સપોર્ટ છે. અહીંયા પણ હજી આ બધા જો પેલા તમને પેલા જે બધા ભાઈઓ દેખાય છે ને ત્યાં ઊભા છે, એ બધા ભાઈઓ ઓળખી ગયા છે, એમને પણ મળવાનું છે ભાઈ. એટલે બધા ઓળખી ગયા છે, મતલબ વિડીયોના થ્રુ જ ઓળખે છે. તો સારું છે કે ભાઈ આપણા ગુજરાતમાં બહુ સપોર્ટ મળે છે. અને બીજી વાત કે આ યાત્રા પછી એક મારી બહુ અલગ યાત્રા આવે છે, જે મેં મારી લાઈફનું ડ્રીમ થવાનું છે, એ યાત્રા હવે આવવાની છે. આ ગુજરાત યાત્રા પછી મારી એ યાત્રા આવશે, પણ કઈ આવશે હું તમને ન કહું એમ. એટલે આ યાત્રા જેવી ગુજરાત યાત્રા પૂરી થશે ને પછી થોડાક દિવસોમાં એ યાત્રા મારી ચાલુ થઈ જશે. એટલે એવામાં મારે આઈફોન લઈ લેવું પડશે. પણ હવે વિચાર નહીં કે કઈ કઈ લઉં. બાકી તમે બધા મને કોમેન્ટ કહો કે હું આઈફોન કયો લઉં. હવે ચાલો હટો, તમને કયું લાગે છે કે હું આઈફોન કયું લઈશ એમ, કયું લઈશ એમ, મતલબ કયું લે એમ. તો તમે જે કહેશો એ આપણે લેશું આઈફોન. બાકી ભાઈ આ બાજુ છે ને ઠંડી થોડીક ઓછી છે, સવાર સવારમાં ઠંડી હતી, પણ અત્યારે જો હું ખાલી આ જો બનિયાન પહેરીને ઉપર સ્વેટર પહેરીને ફરું છું. બાકી ગુજરાતમાં યાત્રા કરું છું એટલે ગુજરાતી જ Vlog છે બરાબર, પણ જ્યારે આપણે ગુજરાતની બહાર જશું એટલે હિન્દી Vlog કરી દઈશું. તો ભાઈ આ હતી મારી કંઈક લાઈફ સ્ટાઇલ, કેવી લાગી છે કમેન્ટમાં જણાવજો. Subscribe Gopu Vlog, subscribe Gopu Vlog, subscribe Gopu Vlog, subscribe Gopu Vlog. અરે આ ભાઈ તો Vlog ખોલી દીધો. અને આ જો ભાઈ સબસ્ક્રાઈબ, જો ભાઈ સબસ્ક્રાઈબ, આ જો Gopu Vlog કેટલા છે 26.5 કે. આ જો આ ભાઈ બધા ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે. ભરતભાઈ તમારું, ભાઈ અજ્જીભાઈ તમારું, તમારું,
કટેરિયા વાઘજીભાઈ,
મુકેશભાઈ, બાબુભાઈ,
તમારું, તમારું, તમારું,
નરેશભાઈ,
મનોભાઈ, જહાભાઈ.
જા ભાઈ તમારું.
નિલેશભાઈ માલપુર.
પછી તો જો આ બધા ભાઈ અમે અહીં રોકાયા છે. આ બધા છે ને જીબી વાળું છે ને, જીબીનું છે, તો અહીંયા જીબીનો કેમ્પ છે, તો અહીંયા પર આપણે રોકાયા છીએ.
હા.
અને હવે કાલે સવારે આપણે નીકળશું સફેદ રણ બાજુ. બાકી બધા ભાઈઓના ફોનમાંથી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે. જો ભાઈ Gopu Vlog, તો જો ભાઈ જાઓ જલ્દી ભાઈ, આપણી ચેનલ છે તો જાઓ જલ્દી અને સબસ્ક્રાઈબ કરી દો. 9:30 થઈ ગયા છે અને મસ્ત હમણાં કાલે જે અમે જમ્યું હતું ને એ જ ભાઈને અમે ત્યાં જમ્યું હતું. અત્યારે હમણાં જમીને અવાજ છે ને હવે, ઓ અચ્છા હીટર ચાલે છે. બાકી ભાઈ જો ભાઈ મિનરમાં તો કમ્પ્લીટ દેખાવું હે ને, જો ભાઈ મિનરમાં કેટલો મસ્ત. અચ્છા ભાઈ જો ભાઈ મારી જોડે આ ફોન છે, જો આ ફોનથી વિડીયો બનાવું છું. જો તમે આની કન્ડિશન જોઈ લો હે ને, આ જ ફોનથી તમને વિડીયો પછી રીલ્સ, ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જે જોવા મળે છે ને, ઇન્સ્ટા પર જે રીલ્સ આવે ને એ આ ફોનથી શૂટ કરેલી આવે છે. પછી Vlog પણ આ શૂટથી, પછી થંબનેલ બમલેન જે બધું કરું છું બધું તમને આ ફોનથી જોવા મળે છે. જો આ જ ફોન છે મારી જોડે Realme 11. મને તો મસ્ત લાગે છે ભાઈ, જો ઊભો કરું તો બી થાય છે હે ને. તો ભાઈ સારું છે, મને રિઝલ્ટ બેનિફિટ લાગે છે. મારે હેર પણ મસ્ત જો, પણ લટિયા થોડા મોટા થઈ ગયા, ઉપરના મોટા થઈ ગયા, કાપવા પડે છે. હા જો ભાઈ જો ને, આ મોટા થઈ ગયા, કાપવા પડે. એટલે હવે 2 દિવસમાં અહીંયા પણ આજે હવે કાપી નાખ્યા તો બી હરમન લીવ્સ રેડ થઈ ગઈ, વધારે માપ નહીં કરવાની હતી, વધારે રેડ થઈ ગઈ છે. તો ભાઈ જો, આ છે અમારો Vlog લાઈફસ્ટાઈલ, બરાબર. બાકી અમે જ્યાં રોકાયા છે ને ત્યાં જો સામે જો કંઈક આવી જગ્યા હતી જ્યાં અમે રોકાયા છે. ને અમારો જો સામાન સામાન બધું એમને તેમ પડ્યું છે. આ બધું અમારે હે ને અત્યારે એમની આળસ આવી ગઈ હતા, તો અમારે આ કશું નહીં કરવાનું, બધું સવારે જ કર્યું, સવારે પેક કર્યું. જો ભાઈ મારા ઠેલા ને હેલા જો આ ટોપીને હોપી કેવું પડ્યું છે. ને અમારો જો બ્રેકફાસ્ટ છે, ચીક્કી ને એવું બધું, સિંગ ચીક્કી ને એવું કચોરી બધું મિક્સ છે, બધું એમને એમ પડ્યું છે. અને ભાઈ જો અહીં સુવાનું છે. હેલો ગાઈસ, અજ્જી બ્લોગ. જો ભાઈ અહીંયા પર સુવાનું છે, આજની નાઇટ અહીં કાઢવાની છે. પછી કાલે મેં નીકળશું. કઈ નીકળવાનું આપણે કાલે?
ધોળાવીરા.
કાલે ભાઈ અમારા ધોળાવીરા બાજુ નીકળવાનું છે, ધોળાવીરા સફેદ રણી બાજુ, બરાબર. બાકી અહીંયા બી એક કાચ લાગેલો છે જો, હે ને, અહીંયા બી એક કાચ લાગેલો. ભાઈ સારું છે વ્યવસ્થા, મને બહુ સારી લાગી છે વ્યવસ્થા. અને આ રૂમ બી એક જુઓ. તો કંઈ નહીં ભાઈ, ચાલો આજનો Vlog આટલા સુધી. તમને કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો મને, બરાબર. તમને Vlog કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. બાકી આપણે મળીએ ભાઈ કાલના નવા Vlog સાથે. અને હવે આપણો ડેલી ટાઈમ થઈ ગયો છે 8 વાગે Vlog અપલોડ થવાનો. ડેલી 8 વાગે Vlog આવી જશે આપણી યુટ્યુબ ચેનલ પર. ડેલી 8 વાગે યાદ રાખવાનું, ડેલી સવારે મોર્નિંગમાં 8 વાગે Vlog આવી જશે. અને આજનો Vlog આટલા સુધી. કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો, જે કહેવું હોય બધું કમેન્ટમાં કહેજો, બરાબર. હું રિપ્લે તો નથી આપતો, પણ બીજા Vlogમાં હું તમને એનો રિપ્લે આપી દઉં, બરાબર. તો ચેનલ પર નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જલ્દીથી જલ્દી 100K પકવાનું છે, 100K, એટલે લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા Vlog સાથે. Tata, bye bye, good night. <laughs>